સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફરસાણવાળાની દુકાને મળે એવા ક્રિસ્પી પાત્રાની recipe. તો અહીં મેં દોઢસો ગ્રામ જેટલા અળવીના પાન લીધા છે. તમે આને કયા નામથી ઓળખો છો એ કમેન્ટ કરીને જણાવજો. તો હવે આને હું નસો કાઢી લઈશ. જે આપણે જાડી નસ હોય ને એ જ કાઢવાની છે. તો જો હું આ રીતે નસોને કાઢી લઈશ અને બધી નસો પહેલાં એકી સાથે કાઢી લેવાની પાનને, અને પછી આપણે બેટર તૈયાર કરવાનું છે. તો અહીં એક કડાઈમાં મેં ચાર વાટકા જેટલો ચણાનો લોટ લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે નમક, ગળપણમાં મેં સાકર પાવડર, સફેદ તલ મેં વધારે કર્યા છે, એનો ટેસ્ટ આમાં બહુ સરસ આવે છે. આદુ મરચાંની પેસ્ટ, ફ્રેશ લીલા ધાણા, હિંગ પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો. અને પછી છેલ્લે હું અહીં એક લીંબુનો રસ કરીશ. જો તમે આમાં આંબલી અનુકૂળ આવતી હોય ને તો આંબલીને પલાળીને એનો પલ્પ પણ કરી શકો છો. પણ આંબલી શું છે કે જે બુઝુર્ગ લોકોને સાંધા પકડી લેતી હોય છે, એઓને અનુકૂળ આવતું નથી, એટલે હું અહીં લીંબુનો રસ કરું છું. લીંબુ છે એ આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારું કામ કરે છે. તો અહીં હવે આપણે થોડું થોડું જલ કરતું જવાનું અને એ બિલકુલ ગાંઠા ન રહે ને એ રીતનું આપણે બેટર તૈયાર કરી લેવાનું. અને બેટર આપણે ઢીલું નથી કરવાનું, થોડુંક થીક રાખવાનું છે. તો જો આપણે આ રીતે જૂની રીતે આપણે પાત્રા બનાવીશું ને તો જ આપણા પાત્રા ક્રિસ્પી બનશે. બીડાને વાળ્યા વિના પાત્રા ક્રિસ્પી નહીં બને. તો હવે છેલ્લે હું અહીં ટાટાનું સોડા અડધીથી ઓછી અડધી ચમચી જેટલો ટાટાનો સોડા કરીશું કે ચણાનો લોટ જો બફાશે ને એટલે એકદમ કઠણ તૈયાર થાય અંદરથી, પણ આ અંદરથી સોફ્ટ રહે ને એટલા માટે મેં ટાટા સોડા કર્યા છે. તો હવે ચોપિંગ બોર્ડ ઉપર પાનને કરી અને પછી એમાં ઉપરથીના બેટરને આપણે એક જ લેવલમાં પાથરી દેવાનું છે. ને હવે બીજું પાન આપણે અવળી દિશામાં પાથરવાનું છે, જેથી કરીને આપણે બીડા વારીએ ને ત્યારે એક સરખું બીડું વરે. તો તમારે બીડું જાડું પાતળું જે પ્રમાણે કરવું હોય ને એટલા પાન તમે અહીં કરી શકો છો. તો મેં અહીં ચાર પાન કર્યા છે અને બીડું પછી વારી લઈશ તો મોટા સર્કલ તૈયાર થશે. તો સાઈડનો બંને બાજુનો ભાગ આપણે પહેલાં વાળી દેવાનો, જેથી કરીને બેટર છે ને એ બહાર ન નીકળે અને એ રોલ તમારો એકદમ સરસ તૈયાર થાય. તો ગેસની ફ્લેમ હાઈ રાખી અને કાણાવાળા વાસણમાં મેં એને ગરમ થવા માટે મૂકી દીધું છે પાણીને.
તો હવે આ વાસણમાં આપણે મૂકી દઈશું રોલ બધા. આ રીતે બધા રોલ કરી અને હું પંદર મિનિટ માટે બફાવા દઈશ. તો પંદર મિનિટ થઈ ગઈ છે અને રોલ આપણા બફાઈ ગયા છે, તો અને ઠરા ઠરી પણ ગયા છે. વચ્ચે video કટ થઈ ગયો છે, પણ મતલબ એ કે પંદર મિનિટ સુધી જ આપણે બફાવા દેવાના અને પછી આપણે આને પતલી સાઈડમાં કટિંગ કરવાના. જો જાડા જાડા રોલ કટિંગ સર્કલ કરશું ને તો તળવા સમયે પાત્રા આપણા ક્રિસ્પી નહીં બને, એટલે આ બાબતનું પણ ધ્યાન રાખવાનું કે પતલું કટિંગ કરવાનું આપણે. તો તેલ પણ મેં ગરમ મૂકી દીધું છે, ગેસની ફ્લેમ હાઈ રાખી છે અને એકદમ ફૂલ ગરમ તેલ આવે ને પછી જ આપણે એમાં પાતળાને તળવાનું ચાલુ કરવાનું. તો બધું કટિંગ એકી સાથે થઈ ગયું છે, તો હવે આપણે પાતરાને તળી લઈએ. તો જો વાસણ મારું થોડુંક નાનું પડ્યું છે, તેલ ઉભરાય છે, તો બની શકે તો થોડુંક મોટું પાત્ર લેવાનું તળવા સમયે, પણ ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની. મેં ધીમી કરી દીધી એટલે તેલ બેસી ગયું નીચે, પણ ફરી હાઈ કરી દીધી હતી. તો એકદમ ક્રિસ્પી અને બિલકુલ એમાં જો તેલ ચડ્યું નથી, એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. તો તમે કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તૈયાર થઈ ગયા છે આપણા ક્રિસ્પી પાત્રા. recipe ગમે તો લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી recipe માં, ત્યાં સુધી સર્વને.